Hello friends, welcome to Srisri food. આજે આપણે બનાવીશું જૈન ઊંધિયું. આ એક ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી છે. ઊંધિયું બહુ જ બધી વસ્તુ મિક્સ કરીને બનાવવામાં આવે છે અને બધી જ સબ્જી ગ્રીન હોય છે. આ બધી જ વસ્તુ વિન્ટરમાં જ મળે છે, તો આ વિન્ટર સ્પેશિયલ રેસીપી છે. બધા જ ગુજરાતીના ઘરમાં વિન્ટરમાં ઊંધિયું એકવાર તો બને જ છે અને તે પણ મકર સંક્રાંતિ પર બનાવવામાં આવે છે. માર્કેટમાં પણ બહુ જ આસાનીથી મળી જાય છે અને ઘરમાં પણ આપણે બહુ જ આસાનીથી બનાવી શકાય છે. તો ચાલો ઊંધિયું બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા મેં સુરતી પાપડી લીધેલી છે, તેની સાથે જ પાવટા પાપડી, વાલોર પાપડી, તુવેર અને વટાણા. આમાં હજી એક પાપડી આવે છે, ગેવડા પાપડી, એ તમારી પાસે હોય તો એ પણ તમે લઈ શકો છો. સુરતી પાપડી છે તેને આ રીતે દાણા સાથે જ આપણે ફોલી લઈશું. પાવટા પાપડી હોય તેમાંથી આપણે દાણા જ લઈશું અને તેની છાલ હોય તે નીકાળી લઈશું. વાલોર પાપડીને પણ આપણે એ જ રીતે ફોલીને બી સાથે જ લેવાની છે. એની સાથે આપણે તુવેરને પણ ફોલીને દાણા કરી લેવાના છે અને વટાણાને પણ ફોલીને દાણા કરી લેવાના છે. હવે આપણી બધી જ પાપડીમાંથી દાણા નીકાળીને તૈયાર કરી લીધેલા છે. આ પાવટા પાપડીના દાણા છે તે આપણે 3/4 કપ લઈશું. તેની સાથે જ આપણે સુરતી પાપડીને પણ ફોલી દાણા સાથે લીધેલી છે. આ જે સુરતી પાપડી છે તેને તમે આ રીતે બંને સાઈડના ભાગ કાપીને આખી પણ લઈ શકો છો અથવા તો તેને ફોલીને પણ લઈ શકાય છે. તેની સાથે આપણે વાલોર પાપડી લઈશું, તે પણ 1 કપ લઈશું. 1 કપ તુવેર દાણા લઈએ, 1 કપ વટાણા. હવે તેની સાથે જ આપણે લઈશું 2 કપ મેથીની ભાજી ધોઈને કાપી લીધી છે, 2.5 કપ ફ્રેશ કોથમીર બારીક સમારેલી. આની અંદર તમારે લીલા ચણા લેવા હોય તો એ પણ તમે લઈ શકો છો. આમાં તમે સબ્જી વધારે કે ઓછી કરી શકો છો, પણ સુરતી પાપડી જરૂર નાખજો. ટિંડોરા લીધેલા છે. ટિંડોરાને આ રીતે ઉપરનો ભાગ અને નીચેનો ભાગ કાપીને લીધેલા છે. હવે વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. તેની સાથે જ આપણે 8થી 10 નંગ મરચાં લીધેલા છે. મરચાંને પણ આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું. 1 કપ ફ્રેશ નાળિયેરનું છીણ, તેની સાથે જ આપણે 2 નંગ કાચા કેળા લીધેલા છે. હવે આપણે એક વાસણમાં અથવા તો કુકરમાં, અત્યારે હું કુકર લઈ રહી છું, તો હવે એક કુકરમાં આપણે બધી જ પાપડી નાખીશું, જેમાં વાલોર પાપડી, સુરતી પાપડી, પાવટા પાપડી, તુવેરના દાણા અને વટાણા પણ નાખીશું. વટાણા નાખ્યા બાદ 2 કપ પાણી નાખી દઈએ. હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠા સોડા નાખીશું. હવે બધું જ એકવાર મિક્સ કરી લઈએ અને તેને 10થી 15 મિનિટ માટે રહેવા દઈએ, જેથી સબ્જી સારી રીતે ચડી જશે અને ઊંધિયાનો કલર પણ સારો આવશે. હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આ બધું જ પાણી આપણે નીકાળી લઈશું. મેં અહીંયા કુકર ગરમ થવા માટે રાખી દીધું છે. હવે તેમાં અડધી ટીસ્પૂન તેલ નાખીશું. તેલને થોડું ગરમ થવા દઈએ. હવે તેમાં નાખીશું અડધી ટીસ્પૂન અજમો અને 1/4 ટીસ્પૂન હળદર નાખી બધું જ મિક્સ કરી લઈએ. હવે પલાળીને રાખેલી સબ્જી નાખીશું.
બધું જ નાખી મિક્સ કરી દઈએ. હવે બરાબર મિક્સ થયા બાદ તેમાં આપણે 1થી 2 ચમચી પાણી નાખીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી અને 2થી 3 વિસલ કરી લઈએ. હવે આ પાપડી અને દાણા ચડે ત્યાં સુધીમાં આપણે ઊંધિયા માટે ગ્રીન મસાલો બનાવીશું. તો એક મિક્સર જારમાં અડધો કપ તુવેરના દાણા નાખીશું અને 8થી 10 લીલા મરચાં લીધેલા છે, તેને આ રીતે ટુકડા કરીને લીધેલા છે. તો બંનેને સાથે પેસ્ટ બનાવી લઈશું. હવે આ ક્રશ થઈ ગયું છે, પછી તેને એક પ્લેટમાં નીકાળી લઈએ. હવે તે જ બાઉલમાં આપણે કોપરાનું છીણ છે તેને પણ ક્રશ કરી લેવાનું છે. હવે આપણું કોપરાનું છીણ પણ ક્રશ કરીને તૈયાર કરેલું છે, તો તેને પણ તે જ પ્લેટમાં નીકાળી લઈએ અને આ જ રીતે આપણે ક્રશ કરવાનું છે, વધારે ક્રશ નહીં કરીએ. હવે આપણે તે જ જારમાં કોથમીર નાખી રફલી ક્રશ કરી લઈએ, વધારે ક્રશ કરી ચટણી જેવું નથી બનાવવાનું. હવે તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈએ. હવે તેમાં મસાલા કરીએ. અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન નમક, 3 ટેબલસ્પૂન દળેલી ખાંડ, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન હિંગ, 1 ટેબલસ્પૂન સિંગદાણા પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો. હવે આપણે આમાં આની અંદર એક લીંબુનો રસ નાખીશું. આ રીતે લીંબુ નીચવી દઈએ. હવે બધું જ પ્રોપર મિક્સ કરી લઈએ. આ મસાલાથી ઊંધિયાનો ટેસ્ટ બહુ જ સારો આવે છે, સાથે જ ઊંધિયાનો કલર પણ બહુ જ સરસ આવશે. તો આ મસાલો બનાવવાનું જરાય સ્કીપ ના કરતા. હવે મિક્સ કર્યા બાદ તમે જોઈ શકશો કે આ મસાલો કેટલો ગ્રીન છે. આ મસાલો આ જ રીતે એકદમ બારીક નહીં બનાવીએ. હવે આપણો આ મસાલો એકદમ તૈયાર છે, તો તેને સાઈડ પર રાખીએ. હવે મેં અહીંયા 2 કાચા કેળાને છાલ નીકાળી લીધી છે. હવે વચ્ચેથી કટ લગાવી દઈશું. હાફ કટ લગાવવાનું છે, જેથી વચ્ચે મસાલો ભરી શકાય. હવે આપણે ગ્રીન મસાલો બનાવ્યો છે તે ભરી દઈશું. થોડું ધ્યાન રાખવું, નહીંતર કેળું તૂટી જશે. હવે કેળું ભરાઈ ગયું છે. હવે તેના નાના નાના ટુકડા કરી લઈએ. બીજા કેળાને પણ આ જ રીતે મસાલો ભરવો હોય તો તમે ભરી શકો છો. અત્યારે હું એક કેળામાં મસાલો ભરી રહી છું અને બીજું કેળું છે તેને આપણે આ જ રીતે મસાલા વગર જ કટ કરી લઈશું. હવે ટીંડોળાની અંદર પણ મસાલો ભરી દઈએ. ટીંડોરાને પણ બંને સાઈડથી થોડું પ્રેસ કરી વચ્ચે મસાલો ભરી દઈશું. આ જ રીતે બાકીના બધા જ ટીંડોરા ભરીને તૈયાર કરી લઈએ. તમારે મસાલો ન ભરવો હોય તો દાણાની સાથે જ તમે ટીંડોરાને પણ બાફી શકો છો. આ જ રીતે આપણે મરચાંમાં પણ મસાલો ભરી દઈશું. તો હવે આપણા મરચાં, ટીંડોરા અને કાચા કેળામાં મસાલો ભરાઈને તૈયાર છે. હવે આપણે મુઠિયા બનાવી લઈએ. એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર આપણે મેથી લઈશું. મેથી અત્યારે આપણે 1.5 કપ લીધી છે, તો અડધી લઈશું, અડધી ઊંધિયું બનાવવામાં યુઝ કરીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન તલ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર. આની અંદર મેં લાલ મરચું પાવડર યુઝ કરેલું છે, તમે લીલા મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. 2 ટેબલસ્પૂન દળેલી ખાંડ, અને 1થી 1.5 ટેબલ સ્પૂન તેલ નાખીશું. બધું જ બરાબર હવે મિક્સ કરી લઈએ. અત્યારે આપણે 5થી 6 લોકો માટે આ બનાવી રહ્યા છીએ, તો આટલા મુઠિયા ઇનફ છે. તમે આ મુઠિયા બનાવીને રાખી શકો છો. હવે તેમાં 3/4 કપ ઘઉંનો જાડો લોટ નાખીશું, જે આપણે ભાખરી બનાવવામાં યુઝ કરીએ છીએ. હવે તેમાં અડધો કપ બેસન નાખી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેની અંદર થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધીશું. એકદમ હાથમાં થોડું પાણી લઈને જ લોટ બાંધવાનો છે. જો, મુઠિયા માટે લોટ બંધાઈ ગયો છે અને લોટ મીડિયમ બાંધવાનો છે, વધારે ઢીલો નહીં કરીએ. લોટ ઢીલો લાગે તો વધારે લોટ એડ કરી શકો છો. તો હવે આપણે મુઠિયા માટેનો લોટ એકદમ રેડી છે. હવે તેના ગોળ ગોળ મુઠિયા બનાવી લઈશું. અત્યારે હું ગોળ બનાવી રહી છું, તમે લંબગોળ પણ મુઠિયા બનાવી શકો છો, જેવા તમને ગમે એ રીતે. આ મુઠિયા આપણે વધારે મોટા નહીં બનાવીએ, કારણ કે તળીને ઊંધિયામાં એડ કરીએ તો તે મોટા થઈ જશે. બધા જ મુઠિયા બનાવી લીધા છે. હવે તેને તળી લઈએ. તો તેલ ગરમ થવા માટે રાખ્યું છે. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. હવે આપણે તેલની અંદર મુઠિયા તેલમાં નાખતા સ્લો ટુ મીડિયમ પર પલટાવતા તળીશું. આ રીતે બ્રાઉન થાય એટલે નીકાળી લઈએ. મુઠિયા તળાયા બાદ તેમાંથી થોડું તેલ નીકાળી લીધું છે. હવે તે જ તેલમાં આપણે ભરેલા ટિંડોરા તળી લઈશું. આ તળેલા ટિંડોરાનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. તેલ મીડિયમ રાખીશું, વધારે પલટાવીને નહીં તળીએ. ટિંડોરા તળાયા બાદ સોફ્ટ થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં નીકાળી લઈએ. હવે આપણે ભરેલા મરચાં પણ તળી લઈશું. મરચાંને પણ આ રીતે ફેરવતા તળીને તૈયાર કરીએ. મરચાંને તળાતા ટાઈમ નથી લાગતો, મરચાં ફટાફટ તળાઈને તૈયાર થઈ જાય છે. તો હવે આપણા મરચાં પણ તળાઈને તૈયાર છે, તેને પણ બહાર લઈ લઈએ. હવે આપણે કાચા કેળાને પણ તળી લઈએ. આમાં ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. કાચા કેળાને સ્લો ફ્લેમ પર નહીં તળીએ. હવે તેને પલટાવતા પલટાવતા તળી લઈશું. તળેલા કાચા કેળાનો ટેસ્ટ પણ બહુ જ સારો લાગે છે. હવે કેળાનો કલર પણ થોડો બ્રાઉન થઈ ગયો છે, તો કેળા નીકાળી લઈએ. હવે ઊંધિયું બનાવવા માટે બધું જ રેડી છે. ફરી આપણે એ જ કડાઈમાં 1 કપ તેલ લીધેલું છે. તમને ગમે તો તેલ તમે થોડું ઓછું પણ નાખી શકો છો અને વધારે પણ નાખી શકો છો. ઊંધિયામાં તેલ થોડું વધારે જ હોય છે. તેલ ગરમ થાય પછી તેમાં અડધી ટીસ્પૂન જીરું નાખીશું અને 2 ટીસ્પૂન અજમો પણ નાખીશું. સાથે જ અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર નાખી બધું જ મિક્સ કરી લઈએ. તમને તીખું વધારે પસંદ હોય તો તમે આ ટાઈમે લીલા મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. અત્યારે હું નથી નાખી રહી, કારણ કે જ્યારે આપણે લીલો મસાલો બનાવ્યો ત્યારે પણ તીખા મરચાં યુઝ કરેલા છે અને આખા મરચાં પણ આપણે ભરીને રેડી કરેલા છે. તો અત્યારે હું લીલા મરચાંની પેસ્ટ એડ નથી કરતી. હવે આ બધું સરસ સંતળાઈ ગયું છે. હવે તેમાં એક નંગ ટામેટાની પ્યુરી નાખી મિક્સ કરી લઈએ. તમારે ટમેટાની પ્યુરી ન નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં જે આપણે ગ્રીન મસાલો બનાવ્યો હતો તે નાખીશું. હવે મસાલાને પણ થોડો ફ્રાય કરી લઈશું, જેનાથી ઊંધિયાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે.
હવે જે આપણે કાપેલી મેથીની ભાજી રાખી હતી તે નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું. હવે બધું જ મિક્સ કરી લઈએ. આ રીતે મેથીની ભાજી નાખવાથી વધારે ટેસ્ટ સારો આવશે. હવે આ રીતે મસાલામાંથી તેલ બહાર આવવા લાગે ત્યારે બધા દાણા અને પાપડી નાખીશું અને ફ્રાય કરેલા ટિંડોરા અને કાચા કેળા પણ એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે બધું જ મિક્સ કર્યા બાદ તેમાં 1.5 કપ ગરમ પાણી નાખીશું. જે મુઠિયા ફ્રાય કર્યા હતા તે ઉમેરીશું. હવે ફરી બધું મિક્સ કરી દઈએ. હવે તેને સ્લો ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે ચડવા દઈએ, જેનાથી મુઠિયા સોફ્ટ થઈ જશે અને બધા જ મસાલાનો ટેસ્ટ ઊંધિયામાં આવી જશે. હવે 5 મિનિટ બાદ ઊંધિયું બનીને તૈયાર છે. હવે તેમાં આપણે લીલા નાળિયેરનું છીણ નાખીશું અને સાથે જ કોથમીર પણ નાખીશું. હવે ફરી એકવાર બધું જ મિક્સ કરી લઈએ. ઊંધિયામાં કોથમીર અને નાળિયેરનો ટેસ્ટ પણ બહુ જ સારો આવે છે. ઊંધિયાની બહુ જ સારી સુગંધ આવી રહી છે. હવે તેને નીચે ઉતારી અને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈએ તો બહુ જ ટેસ્ટી ચટાકેદાર ઊંધિયું બનીને તૈયાર છે. તેને તમે ગરમા ગરમ પૂરી, રોટલી, ભાખરી, રાઈસ સાથે ખાઓ તો બહુ જ ટેસ્ટી લાગે છે.
તો અત્યારે મેં ઊંધિયા સાથે પૂરી સર્વ કરી છે.
આ પૂરીની રેસીપી પણ મારી ચેનલ પર આપેલી જ છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. તો બસ ઊંધિયું બનાવવા માટે એકથી બે વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે તમે ગ્રીન મસાલો બનાવવાનું બિલકુલ સ્કીપ ના કરતા અને વઘાર કરતી વખતે અજમો જરૂર નાખજો, તેનાથી જ ઊંધિયાનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. અને આ બધી સબ્જી વિન્ટર સિઝનમાં જ મળે છે. તો આ ઉત્તરાયણ પર મારી આ ઊંધિયાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમારા પરિવારજનોને બહુ જ પસંદ આવશે. અને ઊંધિયું બનાવ્યા પછી મને કમેન્ટ જરૂરથી કરજો.
વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.